Mehsana માં એશિયાનું સૌથી મોટું માર્કેટયાર્ડ ઊંઝા માર્કેટયાર્ડ આજથી શરૂ થયું છે. લાભ પાંચમના દિવસે આજથી માર્કેટયાર્ડ શરૂ કરવામાં આવ્યું છે. દિવાળીના વેકેશનને લઈને બારથી અઢાર તારીખ સુધી યાર્ડ બંધ રાખવામાં આવ્યું હતું. વેપારીઓ દ્વારા ખેડૂતો લાવવામાં આવેલ માલ પર પૂજા વિધિ કરવાની શરૂઆત કરાઈ હતી. મોટી સંખ્યામાં ખેડૂતો પોતાના માલ લઈ ઊંઝા માર્કેટયાર્ડ આવ્યા હતા, જેને લઈ સવારથી હરાજીનું કામ શરૂ કરવામાં આવ્યું હતું અને માર્કેટમાં વિવિધ વિધિવત રીતે આ કાર્ય આ કામ શરૂ કરવામાં આવ્યું હતું.
નવા વર્ષનું આજથી આજે પહેલો દિવસ છે. માર્કેટની અંદર જોવા જઈએ તો આમ જે દર વખતે જે ઉત્સાહ અને જોશ હોવો જોઈએ એ પ્રમાણે આ સાલ વેપારીઓમાં અને ખેડૂતોમાં એવો જોશ દેખાતો નથી, કારણ કે ઘણા સમયથી થોડી બજારો બજારો પણ નીરસ તરીકે ચાલી રહી છે અને જે જોશ હોવો જોઈએ જોવા મળતો નથી. આવકો પણ ધીરે ધીરે કપાતી જાય છે અને જે ડિમાન્ડ અને ડોમેસ્ટિક ડિમાન્ડ અને એક્સપોર્ટ ડિમાન્ડ જે હોવી જોઈએ એ પ્રમાણે, મુહૂર્તમાં હોવી જોઈએ એ પ્રમાણે જોવા મળતી નથી, એટલે એ પ્રમાણે નિરાશા જોવા મળે છે બજારની અંદર.
વર્ષમાં તો અત્યારે લાભ પંચમીના દિવસ શુભ મુહૂર્તે સાડા સાતે હરાજીનું શુભ શુભારંભ થયો. હરાજીના શુભારંભમાં બ- જીરાની આવક હતી કરીબન પંદરથી સોળ હજાર ગુણી, ઈસબગુલ હતું કરીબન સર પાંચ હજાર ગુણી અને વરિયાળી હતી હજાર ગુણી. આ ખેડૂતો માલ લઈને આવ્યા અને એમને ભાવે સારા આવ્યા, મુહૂર્તના સારા ભાવ આવ્યા અને સારા સારા એક્સપોર્ટની પણ ગરાગી સારી હતી અને ડોમેસ્ટિક ગરાગી સારી હતી. સાત દિવસના બંધના હિસાબે જોઈએ તો કોરોનાના હિસાબે થોડી ગરાગીમાં સુસ્તાઈ રહી, પણ છતાં મુહૂર્તના લીધે સોદા સારા હતા.